આ જો બસમાં હવે સ્ટુડન્ટ કેવી રીતના ચડે જુઓ તમે. આ બસ ફૂલ જ આવે છે.
6:30ની બસ મોકલ્યો ત્યારે તો છોકરીઓને કેવી
આ કેવી રીતના ચડે સ્ટુડન્ટો જુઓ તમે. આ ગાડી નંબર જુઓ, આ હીરો, આ જુઓ ગાડી નંબર. તારો ટાઈમ કેટલા વાગ્યાનો છે? ટાઈમ કેટલા વાગ્યાનો છે? આ બસનો ટાઈમ કેટલા વાગ્યાનો છે?
6:05 का।
हाँ, 6:05 का. अभी कहाँ से आती है बस?
मानसरोवर से राजअम्पा रोड।
पर इधर से कहाँ कितने बजे का टाइम है गोडादरा से?
बात तो भैया जयपुर से लेट आई ना गाड़ी आज।
आज नहीं, रोज ही लेट आती है. ये कितने स्टूडेंट भरे हैं? टाइम पे आओ ना.
આ બધા પેરેન્ટ્સોની હો લેવું, બધા પેરેન્ટ્સોનો હો વિડીયો લે. બધા કેવું તમને કે આ પહેલી બસ આવે છે.
બધા બોલો.
આ પહેલી બસ આવે છે સાહેબ, 6:30ની બસ આવે તો છોકરા સારી રીતે પહોંચે. બધા લટકી લટકીને જાય છે, છોકરીઓ પડી જાય તો એનું જવાબદાર કોણ?
પહેલી જ બસ છે ને એરિયા?
હા, પહેલી બસ છે આ સવારથી.
આ તમારી બસ છૂટી ગઈ ને આજે?
હા,
હવે તમે સ્કૂલે કઈ રીતના જશો? રિક્ષામાં જશો? તમે બધા પાસ કરાવેલો છે ને?
રિક્ષામાં જવું પડે. હા,
તો એ પાસના પૈસા તમે મફતના આપ્યા છે?
જાય જ છે પૈસા, ખાલી ખોટા જ જાય છે. વધારાના રિક્ષાના જાય તે અલગ.